શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મહાપ્રભુજીએ આજ્ઞા કરી છે, મથુરા અને મધુરા એક જ છે. આ મધથી માનવ શરીરને સાચવે તેનું શરીર મથુરા બને છે. મધ બે જગ્યાએ રાખ્યું છે, કામસુખમાં અને સંપત્તિમાં. આ બે વસ્તુમાં મન ફસાયું છે. આ બે વસ્તુમાંથી મનને હટાવવાનું છે. અનેક વાર મનુષ્ય તનથી કામનો ત્યાગ કરે છે, પણ મનથી કરતો નથી. તનથી ત્યાગ કરે પણ મનથી ત્યાગ ન કરે તો એ દંભ છે. આ બે વસ્તુમાં માયા છે. આ બે વસ્તુથી મનને સાચવજો. પ્રભુએ બે વસ્તુઓમાં માયા રાખી છે, સ્ત્રી અને ધન. આ બેમાં આસક્તિ રૂપી મધ રહેલું છે. આ બેથી બચવાનું છે. સંપત્તિ છે, શક્તિ છે, ભોગો પ્રાપ્ત થયા છે, છતાં જેનું મન વિષયોમાં ન જાય એ સંયમી છે. બાકી ધાતુષુ ક્ષીયમાણેષુ શમ કસ્ય ન જાયતે. જુવાનીમાં જે મનને અંકુશમાં રાખે તે ડાયો છે. ઘડપણમાં આંખ બગડી હોય, પૂરું દેખાતું ન હોય અને પછી ડોસો સિનેમા જોવાનું છોડે તેમાં શું ધાડ મારી? યૌવનને ભોગવિલાસમાં ન બગાડો. એક મહાત્મા કહેતા હતા, કેટલાક લોકોના પૈસા પથરામાં ગયા, વાણિયાના પૈસા પ્રમાદમાં અને પટેલ લોકોના પૈસા લગ્નોમાં જાય છે. ભક્તિ સહેલી નથી. પરસ્ત્રી પરસંપત્તિની આસક્તિ છૂટ્યા વગર ભક્તિનો આરંભ થતો નથી. સવારે બેસી સેવા કરો એટલે ભક્તિ થઈ ગઈ તેમ ન સમજો. ભેદ બુદ્ધિ છે ત્યાં સુધી ઈશ્વરની ભક્તિ સી રીતે થશે? ભક્તિમાં એ ભોગ અતિશય બાધક છે. મનને ધીરે ધીરે વિવેકથી પ્રભુના માર્ગમાં વાળો. દ્રવ્યનું બહુ ચિંતન કરવાથી કાંઈ પૈસો મળતો નથી. દ્રવ્યનું ચિંતન અને કામસુખનું ચિંતન છોડશો તો તમારી કાયા પવિત્ર મથુરા જેવી થશે. આ શરીરને મથુરા બનાવવાનું હશે તો તેને યમુનાને કિનારે રાખવું પડશે. યમુના એ ભક્તિનું સ્વરૂપ છે. યમુના કિનારો તે ભક્તિનો કિનારો છે. ભક્તિનો કિનારો છોડશો નહીં, યમુનાને છોડશો નહીં. 24 કલાક ભક્તિના કિનારે રહેશો તો તમારું શરીર જ મથુરા થઈ જશે. મનમાં મત્સર હશે ત્યાં સુધી શરીર મથુરા થશે નહીં. મત્સર વિદ્વાનને અને ધનિકને બંનેને ત્રાસ આપે છે. પરમાત્માના રાજ્યમાં ન્યાય નથી. જે થઈ રહ્યું છે તે બરાબર છે. મનુષ્યના રાજ્યમાં પાપ છે, ઈશ્વરના રાજ્યમાં પાપ નથી. આજકાલ લોકો શરીરથી પાપ કરે છે તેના કરતાં મનથી વધારે પાપ કરે છે. આ શરીરને મથુરા બનાવો. ઉપર કહેલા મધથી મનને જે સાચવે છે તેનું શરીર મથુરા બને છે. મધથી મનને સાચવવાનો ઉપાય શો? મથુરા શબ્દને ઉલટાવો તો થશે રાથુમ. વશમાંથી થૂ કાઢી નાખો એટલે રહેશે રામ.
જેના મુખમાં હંમેશા રામ રહે છે તેનું શરીર મથુરા બને છે. પરમાત્માનું સતત અનુસંધાન હોય તો રામ રહે અને ન હોય તો થૂ રહે છે અને યમદૂતો તેના ઉપર થૂ થૂ કરે છે. આપણે તીર્થમાં જઈએ છીએ એ સારી વાત છે, પણ શરીરને તીર્થ જેવું પવિત્ર બનાવો. શરીરને મથુરા બનાવો અને હૃદયને GOKUL બનાવો. ગો શબ્દના ઘણા અર્થ થાય છે. ગો એટલે ઇન્દ્રિય, ગો એટલે ભક્તિ, ગો એટલે ગાય, ગો એટલે ઉપનિષદ. ઇન્દ્રિયોને વિષયો તરફ ન જવા દેતા પ્રભુ તરફ વાળો, કારણ તેના માલિક પ્રભુ છે. ભક્તિ આંખથી અને કાનથી પણ થાય છે. આંખથી ભક્તિ કરો એટલે આંખમાં પ્રભુને રાખી જગતને જુઓ. એવી રીતે જે જોશે તેને જગત કૃષ્ણ રૂપ દેખાશે. તુલસીદાસજી અને હનુમાનજીને સીતારામ વગર કાંઈ જ દેખાતું નથી. મનથી ભગવત સ્મરણ ચાલુ રાખજો, હૃદય GOKUL બનશે એટલે કનૈયો જલ્દી આવશે. એક એક ઇન્દ્રિયને ભક્તિ રસમાં તડબોળ બનાવો. પ્રત્યેક ઇન્દ્રિયથી ભક્તિ કરે તેનું હૃદય GOKUL બની જાય છે. ઘણા કાનથી ભક્તિ કરે છે પણ આંખથી કરતા નથી. ઘણા આંખથી ભક્તિ કરે છે પણ મનથી કરતા નથી. પ્રત્યેક ઇન્દ્રિયથી શ્રી કૃષ્ણ રસનું પાન કરો. એક એક ઇન્દ્રિયને ભક્તિ રસમાં તરબોળ બનાવશો તો તમારું હૃદય GOKUL બનશે અને તો પરમાનંદ પ્રગટ થશે. જે ઇન્દ્રિય ભક્તિ ન કરે તે પાપ કરે છે. ગોપીહિ પીબતી ભક્તિ રસઃ ઇતિ ગોપીહિ. પ્રત્યેક ઇન્દ્રિયથી શ્રી કૃષ્ણ રસનું પાન કરે છે તે ગોપી. પ્રત્યેક ઇન્દ્રિયથી ભક્તિ કરે તો જ હૃદય પીગળે છે અને હૃદય પીગળે તો બાલકૃષ્ણ લાલ ત્યાં પ્રગટ થાય છે. કદાચ પ્રત્યક્ષ ભગવાન ન દેખાય પણ આનંદ જરૂર આવશે. આનંદ એ પરમાત્માનું સ્વરૂપ છે. પરમાત્મા ઋષિકેશ છે. એક એક ઇન્દ્રિયનું લગ્ન શ્રી કૃષ્ણ સાથે કરો. જ્ઞાની ઇન્દ્રિયને રોકી પ્રાણને બ્રહ્મરંધ્રમાં સ્થિર કરે છે. જ્ઞાનીઓ લલાટમાં બ્રહ્મજ્યોતિના દર્શન કરે છે. વૈષ્ણવ હૃદય સિંહાસન ઉપર બાળકૃષ્ણને પધરાવે છે. વૈષ્ણવ પરમાત્માના દિવ્ય પ્રકાશને હૃદયમાં નિહાળે છે. ઠાકોરજીના દર્શન કર્યા પછી આંખ બંધ કરી સ્વરૂપને અંદર જુઓ. શ્રી કૃષ્ણના સ્મરણમાં દેહનું કે સંસારનું ભાન ન રહે તો નંદ મહોત્સવ સફળ છે. પરમાત્મા ઋષિકેશ છે. એક એક ઇન્દ્રિયનું લગ્ન શ્રી કૃષ્ણ સાથે કરો. જય શ્રી કૃષ્ણ.